નમસ્કાર મિત્રો, તો અત્યારે આપણે આવી ગયા છે ગાના મોગરી રોડ ઉપર, કે જે આણંદ જિલ્લાનું એક ગામ છે મોગરી. ત્યાંથી ગાના મોગરી જે રોડ છે ત્યાં આગળ આવી ગયા છે અને અહીંયા હનુમાનજી દાદાનું મંદિર છે. અને આ જે મંદિર છે એ આશરે 500 થી 600 વર્ષ જૂનું છે. અને મિત્રો, અહીંયા જે મૂર્તિ છે એ પણ 500 થી 600 વર્ષ જૂની છે. મિત્રો, આ જે મૂર્તિ છે એ એક સમયે ખોદકામ દરમિયાન નીકળી હતી. મિત્રો, આપ જોઈ શકો છો આ જે છે એ સ્થાપિત મૂર્તિ છે, પરંતુ અહીંયા હું તમને એ મૂર્તિ પણ બતાવીશ કે જે સમયે ખોદકામ દરમિયાન નીકળી હતી. મિત્રો, આ જે સ્થાપિત મૂર્તિ છે અને મિત્રો બીજી અહીંયા એક મૂર્તિ છે હનુમાનજી દાદાની, એ સ્થાપિત મૂર્તિ છે. તો મિત્રો, અહીંયા અમારી સાથે છે એક વડીલ, એમની પાસેથી આપણે માહિતી લેવાની પ્રયત્ન કરીએ છીએ. તો આ જે પ્રતિમા છે એ કેટલા વર્ષો જૂની હશે આશરે? 500 થી 600 વર્ષ જૂની ખરી.
500 થી 600 વર્ષ.
અને અહીંયા આ જે પ્રતિમા છે એ કઈ રીતે નીકળી હતી?
હવે અહીં ખાડો ખોદો ને એમને પછી એથી જ મૂર્તિ નીકળી, એ સ્થાપના કરી છે.
હા, અહીંયા જ સ્થાપના કરેલી છે.
હા,
અને બરાબર બરાબર. હવે આ જે મૂર્તિ છે એ તમે અહીંયા સવાર સાંજ
બે ટાઈમ આરતી કરું છું.
બંને ટાઈમ આરતી, અને મોટે ભાગે કયા કયા દિવસોની અહીંયા ઉજવણી કરવામાં આવતી હોય છે?
હા, હનુમાન જયંતિ, ઉત્તરાયણ, વાસી ઉત્તરાયણ.
હનુમાન જયંતિ અને ઓકે. અને આ જે દિવસો છે ત્યારે આપણે અહીંયા કોઈ ભંડારાનું આયોજન કરવામાં આવે છે એવી કઈ વાત?
હા, ભંડારાનું આવે. હનુમાન જયંતિ વખત કોઈ તેલ લખાવે, ચોખા લખાવે, બધું જ કોઈ રોકડા આપે દાન.
ઓકે. અને મોટે ભાગે ક્યારે અહીંયા ભાવિક ભક્તો આવતા હોય છે?
શનિવાર, મંગળવાર બે દિવસ.
શનિવાર અને મંગળવાર બંને દિવસ.
મંગળવાર બે દિવસ.
અને દાદાને આપણે મોટે ભાગે શું ચડાવતા હોઈએ છીએ અહીંયા?
અહીંયા નારિયેળ ચડે, મીઠાઈ ચડે, સુખડી ચડે.
ઓકે. તો મિત્રો, આપ જોઈ શકો છો સરસ મજાની હનુમાનજી દાદાની અહીંયા સ્થાપિત મૂર્તિ છે અને અહીંયા જે છે એ પ્રાચીન મૂર્તિ છે. મિત્રો, આ જે જ્યોત છે એ અખંડ જ્યોત છે અને અહીંયાથી જ પ્રતિમા નીકળી હતી અને આ જ સ્થળે અત્યારે પણ સ્થાપિત છે. મિત્રો, સરસ મજાની પ્રતિમા છે અને અતિ પ્રાચીન મંદિર છે, આણંદ જિલ્લાની અંદર આવેલું છે. મોગરી ગામની અંદર આ જે મંદિર છે આવેલું છે. તો આ મંદિરની આપ અવશ્ય મુલાકાત લેજો. શ્રી રામને પણ હનુમાનજી દાદાની જરૂર પડી હતી, એવા હનુમાનજી દાદાની પ્રતિમા, હનુમાનજી દાદાનું સરસ મજાનું મંદિર કે જે ભોયરાની અંદર આવેલું છે.
હમ.
મિત્રો, મારી જાણકારી મુજબ ત્રણ જગ્યાએ મેં ભોયરાની અંદર મંદિર જોયા છે. એક ઠાસરા તાલુકાના નેસ ગામે અને બીજું તારાપુર, કે જ્યાં ટાઢા હનુમાનજી દાદાનું મંદિર આવેલું છે, ટાઢા હનુમાનજી તરીકે ઓળખવામાં આવે છે. અને આ ત્રીજું મંદિર છે જે મેં ભોયરાની અંદર સ્થાપિત મૂર્તિ જોઈ છે અને પ્રાચીન મૂર્તિ પણ જોઈ છે. મિત્રો, આ જે પ્રતિમા છે એ આણંદ જિલ્લાના મોગરી ગામે આવેલી છે અને મારી જાણકારી મુજબ હનુમાનજી દાદાનું આ ત્રીજું મંદિર છે જે ભોયરાની અંદર છે, જે હું પગથિયા ઉતર્યા બાદ મેં દાદાના દર્શન કરેલા છે. તો મિત્રો, આપ પણ આ જે સ્થળ છે એની અવશ્ય મુલાકાત લઈ શકો છો.
જો દાદા એક યુપીથી આવ્યા હતા આગળ, તો અમારા ઘરવાળાએ જમીન અહીંયા આગળ આપી હતી મંદિર બનાવવા.
હા, બરાબર.
તે વખતે હું નાનો હતો અને એમને સ્થાપના અહીં ગોદી, તે વખત આ મૂર્તિ અહીં નીકળી હતી.
હા હા, બરાબર.
હવે મૂર્તિ નીકળી એટલે સ્થાપના એ જ કરી હતી.
હમ હમ
પછી અમે ઘેર જતા રહ્યા એટલે એવા પાછા આવ્યા નહીં.
હમ હમ હમ.
પછી પૂજારી તરીકે હું છું.
બરાબર.
પૂનમભાઈ, બસ. હા, પૂનમભાઈ.
તમારું નામ પૂનમ? ઓકે.
હા.
મિત્રો, તમે જ્યારે પણ આવશો ત્યારે આ મંદિર તમને ખુલ્લું જ જોવા મળશે, ચાલુ જ હશે. તો મિત્રો, જ્યારે પણ તમે આણંદ જિલ્લાની મુલાકાત લો ત્યારે મોગરી ગામની પણ મુલાકાત લેજો અને ગાના મોગરી રોડ પર સરસ મજાનું હનુમાનજી દાદાનું ભોયરાની અંદર મંદિર આવેલું છે. તો આ જે સ્થળ છે એની તમે અવશ્ય મુલાકાત લેજો. સરસ મજાની દાદાની સ્થાપિત મૂર્તિ અને સાથે સાથે પ્રાચીન મૂર્તિ પણ અહીંયા છે, તો એના પણ તમે દર્શન કરજો.
પપ્પાજી ફોન આવ્યો.
જ્યારે આવી રીતે મોગરી બાજુથી આવો છો ત્યારે ગાના તરફ જતા પપ્પાજી ફાર્મની બાજુમાં સરસ મજાનું આવી રીતનું હનુમાનજી દાદાનું મંદિર આવેલું છે.
પપ્પાજી ફોન બાજુ. હા, રોડ.
અહીંયાથી તમારે દાદાના દર્શન કરવા માટે પગથિયા ઉતરવા પડશે. ત્યારબાદ તમને ભોયરાની અંદર સરસ મજાના દાદાના દર્શન થશે. આપ જોઈ શકો છો હનુમાનજી દાદાની સરસ મજાની ઊભી પ્રતિમા છે, સરસ મજાની પ્રતિમા છે. પ્રાચીન અને સ્થાપિત બંને પ્રતિમાઓ અહીંયા છે. તો મિત્રો, તમે જ્યારે પણ આણંદ જિલ્લાની મુલાકાત લો ત્યારે મોગરી ગામની પણ મુલાકાત લેજો અને ગાના મોગરી રોડ પર આવેલ હનુમાનજી દાદાના દર્શન અવશ્ય કરજો. અહીંયા મિત્રો શનિવાર અને મંગળવારના દિવસે માનવ મહેરામણ ઉમટે છે. ભાવિક ભક્તો ઘણી મોટી સંખ્યામાં દાદાના દર્શન અર્થે આવતા હોય છે. તો તમે પણ આ સ્થળે આવી શકો છો. દાદાને તેલ નાળિયેર ચડાવી શકાય છે. તેમજ મિત્રો, તમે તમારી ઈચ્છા મુજબ અહીંયા દાન ભેટ પણ આપી શકો છો. તો મિત્રો, આજે સરસ મજાની હનુમાનજી દાદાની પ્રતિમા છે. હનુમાનજી દાદા સાક્ષાત હોય એમ તમને અહીંયા પ્રતીત થશે. તો મિત્રો, તમે આ જે સ્થળ છે એની અવશ્ય મુલાકાત લેજો. હનુમાન જયંતિના દિવસે અહીંયા યજ્ઞનું પણ આયોજન કરવામાં આવે છે. મિત્રો, અહીંયા સરસ મજાનું આયોજન કરવામાં આવે છે. મિત્રો, આ સ્થળ છે સરસ મજાનું છે. અહીંયા આપ જોઈ શકો છો. સરનામાની જો વાત કરીએ, એડ્રેસની જો વાત કરીએ તો ગાના મોગરી રોડ પર હનુમાનજી દાદાનું મંદિર આવેલું છે. આપ આ સ્થળની અવશ્ય મુલાકાત લેજો.